અમીરગઢના આંગણે અંદાજે 113 વર્ષ પહેલા દેવશ્રી ડુંગરપુરીજી મહારાજે જીવતા સમાધિ લીધી હતી, જે પાવન ધરા પર આજે પણ અવિરત ગુરુ ભક્તોનો મેળાવડો જામતો હોય છે. અમીરગઢની ધરા પર વિક્રમ સંવત 1967 ફાગણ વદ પાંચમના દિવસે દેવશ્રી ડુંગરપુરીજી મહારાજે જીવંત સમાધિ લીધી હતી અને તેઓએ સમાધિ લીધા બાદ અનેક ગુરુ ભક્તોને દર્શન પણ આપ્યા હતા. ત્યારે આ પાવન ધરા પર દર વર્ષે ગુરુ ભક્તો ઉમટી પડે છે અને ઢોલના તાલે તેમજ અબીલ ગુલાલના છોડ ઉડાવતા બાપુની ગાદી પર ધજા ચડાવે છે. જ્યારે ફાગણ વદ આઠમના દિવસે લોકમેળો પણ યોજાય છે.
દેવશ્રી ડુંગરપુરી મહારાજ જેને જીવતે સમાધિ લીધી છે, વિક્રમ સંવત 1967માં અમીરગઢ મુકામે જીવન સમાધિ લીધી છે અને એની ધૂણીઓ આખા લગભગ 300 જેટલી ધૂણીઓ આવેલી છે અને એમાં પાકિસ્તાન સુધી પણ એમની ધૂણીઓ પ્રસરેલી છે. અને ત્યારથી જ્યારથી ફાગણ વદ પાંચમના દિવસે જીવતે સમાધિ લીધી ત્યારથી એ પાંચમના દિવસે ભક્તો અહીંયા પ્રસાદ પણ એમનો મહિમા થાય છે, પ્રસાદ લેવાનો પણ અવિરત પ્રવાહ ચાલુ છે અને ભક્તો રાજસ્થાન, ગુજરાત અને આજુબાજુના 100, 200, 500 કિલોમીટરથી પણ એમના શ્રદ્ધાળુઓ ભક્તો અહીંયા દર્શનાર્થે સેવા માટે આવે છે અને એમની મનની મનોકામનાઓ પણ પૂરી થાય છે. અને એના નિમિત્તે પાંચમ પછી આઠમના નિમિત્તે અહીંયા અમીરગઢ એમના સમાધિ સ્થળે મેળો ભરાય છે દર વર્ષે અને ધજાઓનો પણ ધજા ચડે છે પાંચમના દિવસે. એટલે દેવ ડુંગરપુરી મહારાજનો મહિમા બહુ અપરંપાર છે અને ચમત્કાર અવારનવાર ચમત્કારો પણ થયા છે એવા પણ દાખલાઓ આપણે સાંભળવામાં આવ્યા છે અને ભક્તોની મનની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને શ્રદ્ધાળુઓ અને દિવસે ને દિવસે આનો મહિમા વધતો જાય છે. એવું આ દેવ ડુંગરપુરી મહારાજનું સ્થાનક બહુ પાવનકારી અમીરગઢ ગામમાં આવેલું છે અને દર્શન કરીને આપણે ધન્ય અને કૃતાર્થ થઈએ છીએ.
डूंगरपुरी महाराज की जय। आज डूंगरपुरी महाराज ने समाधि लिए टाइम लगभग 113 साल हो गए और यहाँ ये चमत्कारिक धूणियाँ है और अनेक इनकी धूणियाँ भी है, वहाँ पूजा पाठ होती है। अलग अलग धूणियों में महाराज जी के अलग अलग चमत्कार भी है। बहुत लोग आते हैं, धार्मिक जगह है और यहाँ का वातावरण वगैरह, यहाँ का वाइब्रेशन महाराज जी के भक्ति के कारण बहुत ही अच्छा वाइब्रेशन है। यहाँ के आने वाले भगत वगैरह उनको बहुत अच्छा अनुभव भी करवाते हैं। बोली श्री देव डूंगरपुरी महाराज की जय।
પાંચમના દિવસે આજુબાજુની સમગ્ર જનતા, સમગ્ર ધર્મપ્રેમી જનતા, રાજસ્થાન, ગુજરાત, મારવાડથી દૂર દૂરથી લોકો ભક્તો પાંચમના દિવસે પધારે છે દર્શન કરવા બાપજીના અને લાવો લે છે. ડુંગરપુરી મહારાજનો આઠમના દિવસે ભવ્ય મેળો ભરાય છે. લોકો માનતાઓ કરે છે, માનતાઓ બધાની પૂરી થાય છે અને બોર્ડના અંદર છોકરાઓ બધા બોલાવે છે. અહીંયા ખૂબ મોટી માનતા છે અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પધારે છે. જય ડુંગરપુરી મહારાજ કી જય.